અગરિયાઓની બે મહિનાની મહેનત પર મચ્છુ ત્રણ ડેમનું પાણી ફરી વળ્યું, લાખોનું નુકસાન. મોરબી નજીક આવેલા મચ્છુ ત્રણ ડેમને ચોમાસા પૂર્વે રિપેરિંગ કામ કરવાનું હોય, જેથી આ કામગીરીને ધ્યાને લઈ ડેમ ખાલી કરવાની જરૂર પડતા તાજેતરમાં જ સિંચાઈ વિભાગ દ્વારા ડેમ ખાલી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ડેમનો એક દરવાજો ખોલી ડેમમાં રહેલું તમામ પાણી છોડવામાં આવ્યું હતું. જોકે આ પાણી હવે માળિયા મિયાણા નજીક આવેલા હરિપર અને ગુલાબડી રણ વિસ્તારના અગરિયાઓ માટે મુસીબત બન્યું છે. અગરિયાઓ દ્વારા દર વર્ષે અહીં મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે. બે મહિનાથી અગરિયાઓ દ્વારા આ મીઠું પકાવવાની કામગીરી કરવામાં આવતી હોય છે અને તેની પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવે છે. હવે જ્યારે ઉત્પાદન લેવાનો સમય આવ્યો છે ત્યારે તેમની મહેનત ઉપર આ મચ્છુ ડેમનું પાણી ફરી વળતા અગરિયાઓને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. અગરિયાઓએ દેવું કરીને મીઠાનું ઉત્પાદન કરતા હોય તેવા સમયે આટલા મોટા નુકસાને અગરિયાઓને દેવાના ડુંગર હેઠળ દબાવી દીધા હોય તેવી સ્થિતિ બની ગઈ છે. આગામી દિવસોમાં સરકાર આ બાબતે જાગે અને નુકસાનની ભરપાઈ માટે અગરિયાઓને વળતર આપે તેવી અગરિયાઓ અને તેમના આગેવાનો દ્વારા રજૂઆતો કરવામાં આવી રહી છે.